નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં આ શ્રાવણ માસનું વિશેષ મહત્વ પણ કહેવામાં આવ્યું છે. શું મહત્વ છે, કેમ પુણ્ય કમાવાનો આ અવસર, અમૂલ્ય અવસર, અને તેની અંદર અનેક રીતે વિધિ વિધાન રીતે ભગવાનની પૂજા અર્ચના થતી હોય છે. શ્રાવણ માસની શરૂઆતના દિવસોમાં ઘણા બધા પ્રશ્નો રેસ થાય છે, ઊભા થાય છે. કેમ શ્રાવણ માસ પવિત્ર છે? આ પવિત્ર દિવસોમાં શું કરવું જોઈએ, કેવા વિધિ વિધાન સાથે કેવા પૂજા અર્ચના કરવી જોઈએ, તમામ વાતચીત કરવી છે શ્રાવણ માસના અનેક રહસ્યો સાથે કે ભગવાનને રાજી કરવાનો, પુણ્ય કમાવાનો અવસર છે, આ મહિનો છે. અમારી સાથે નયન જોશી મહારાજ જોડાયા છે. મહારાજ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. પહેલા તો આપની પાસેથી એ વસ્તુ સમજવી છે કે શ્રાવણ માસનું વિશેષ મહત્વ કેમ છે, કેમ એને પવિત્ર મહિનો માનવામાં આવે છે?
શ્રાવણ માસની સર્વ દર્શક મિત્રોને મંગલ શુભકામના. શ્રાવણ મહિનો એ શ્રવણ નામના નક્ષત્ર ઉપરથી પડ્યો છે. ચતુર્માસ અંતર્ગત શ્રાવણ માસનું આગમન થાય છે અને આપણે જાણીએ છીએ કે બધા દેવોની કેટલાક દિવસો હોય છે, કેટલીક તિથિ હોય છે, પણ ભોલે બાબાનો આખો મહિનો હોય છે. શ્રવણ નક્ષત્ર, શ્રવણ એટલે સાંભળવું, અને એ નામ ઉપરથી આ શ્રાવણ માસ હોય. આ મહિનામાં કરાતું ભગવદ નામસ્મરણ, સત્સંગ, રુદ્રાભિષેક, મહારુદ્ર યજ્ઞ અનેક અનેક પ્રકારનું વિશેષ ફળ પ્રાપ્ત કરાવે છે. આપ શ્રાવણ મહિનાનો ખૂબ મહિમા શિવ ભક્તો માટે રહેલો છે.
શ્રાવણના સોમવારે વિશેષ અર્ચન પૂજન, શિવની પૂજા કરવામાં આવતી હોય છે, તેની પાછળનું શું રહસ્ય છે? એમ સામાન્ય રીતે તો શિવની પૂજા દર સોમવાર થતી હોય છે, પરંતુ શ્રાવણ માસના એ સોમવાર વિશેષ માનવામાં આવે છે. શું છે એનું મહત્વ?
દરેક વાર એ ગ્રહના નામ ઉપરથી આવેલો છે. જેમ કે સૂર્યનો વાર એટલે રવિવાર, ચંદ્રનો વાર સોમવાર, અને ચંદ્રનો વાર સોમવાર તો છે, પણ સોમવાર શિવજીને પણ પ્રિય છે અને જેમને જે પ્રિય હોય એ પ્રિય દિવસે કરાતા પૂજન અર્ચનનો વિશેષ મહિમા દર્શન કરેલો દર્શાવેલો છે. ભગવાન શિવજીએ પોતાના મસ્તક ઉપર ચંદ્રને પણ ધારણ કરેલો છે, એ ચંદ્રમૌલેશ્વર છે અને એવા ભગવાનની જ્યારે સોમવારના દિવસે વિશેષ આરાધના પૂજા કરવામાં આવે એનો પણ વિશેષ મહિમા છે. માટે જ સોમવારનો ખાસ મહિમા દરેક સોમવારે અને શ્રાવણ મહિમા મહિનામાં સવિશેષ રહેલો છે.
પવિત્ર શ્રાવણ માસનું મહત્વ, શ્રાવણ એટલે શ્રવણ, સાંભળવું, કોઈ વસ્તુને સાંભળવી. શિવજીની પૂજા અર્ચના કેમ આ દિવસોમાં ખૂબ થતી હોય છે? અનેક રહસ્ય છે, અનેક ભક્તિમય અને પુણ્ય કમાવાનો અવસર હોય. માં રેવાના તટ પર હાલ અત્યારે અમે ઉપસ્થિત થઈ ગયા છે, નર્મદા નદી. મહારાજ, આપણી પાસે એ પણ જાણવા ઈચ્છીશ કે માં રેવા એટલે કે નર્મદા નદીના તટ પર અનેક વિધિ થતી હોય છે, અનેક વિધિ વિધાન સાથે પૂજા અર્ચના થતી હોય છે. પહેલા તો આપણે તેનો અભિષેક કરીશું.
ઓમ નર્મદે હર, નર્મદે હર. જી મહારાજ, નર્મદા નદી, રેવા નદી, શું મહત્વ છે? કેમ આ જગ્યા પર લોકો પવિત્ર કોઈક વિધિ વિધાન સાથે ધર્મના કાર્યો કરવા માટે આવે છે? આ નદીનું પહેલા તો આપની પાસેથી મહત્વ જાણવું છે.
મધ્યપ્રદેશ રાજ્યમાં અમરકંટક નામના પર્વત ઉપર, મૈકલ નામના શિખર ઉપર ભગવાન શિવજી તપસ્યા કરતા હતા અને તપસ્યા કરતા ભગવાન શિવજીને જે પ્રસ્વેદ થયો એમાંથી એક કુંવારી કન્યા પ્રગટ થઈ, એનું જ નામ નર્મદા છે. નર એટલે પુરુષ અને માદા એટલે સ્ત્રી. તો જે પુરુષમાંથી કન્યાનો જન્મ થયો એ જ નર્મદા. ભગવાન શિવજીના પુત્રી છે માટે એક નામ સાંકરી છે. ભગવાન શિવજીના દેહમાંથી પ્રગટ થયા માટે એક નામ રુદ્રદેહા છે, એક નામ સ્વર્ણશિલા છે, એક નામ ભદ્રશિલા છે. આમ નર્મદાજીનો એટલો બધો મહિમા શાસ્ત્રમાં વર્ણન કરેલો છે અને એમાં શિવજીનો મહિમા પણ જોડેલો છે. અને એટલા જ માટે કહ્યું છે, નર્મદાજી મેં જીતને કંકર ઉતને શંકર. નર્મદાજીનો દરેકે દરેક કંકર એ સ્વયં શિવજીનું સ્વરૂપ ગણાય છે. અહીંનો કોઈ પણ બાણ, કોઈ પણ પથ્થર આપ લઈ લો અને શ્રદ્ધાથી જો એની પૂજા કરો તો એ નર્મદેશ્વર છે અને એનું વિશેષ ફળ પૂજનમાં દર્શાયું છે. માં નર્મદાજી, જેને માં રેવા પણ કહેવામાં આવે છે, એમાં પણ દક્ષિણ પ્રયાગ Gujarat નું જે તીર્થ કહેવાય છે એ ચાણોદ, ચંડ અને મુંડ નામના બે દૈત્યોનો વધ કરી માં ચંડિકા બિરાજમાન છે. અત્યારે આપણે જે ઉપસ્થિત છે આ ચંડિકા ઘાટ છે અને અહીંયા ચંડિકા માતાજીનું મંદિર આવેલું છે. તો ચંડિકા માતાની આ તપસ્થલી છે, ચંડમુંડને વધ કરેલો છે. માં ચંડિકા જ્યાં બિરાજમાન છે એ આ નગરનું નામ, આ ગામનું નામ ચાણોદ પણ ચંડ અને મુંડનો વધ થવાના કારણે ચંડીપુર પડ્યું અને ચંડીપુરમાંથી નામનો અપભ્રંશ થઈ ગયો, જેને આપણે ચાણોદ અથવા ચાંદોદ કહીએ છીએ. માં નર્મદાજીના તટ ઉપર અનેક અનેક શિવ મંદિર આવેલા છે અને અહીંયા વિશ્વ પ્રખ્યાત કુબેર ભંડારી મહાદેવ પણ બિરાજમાન છે, એકલિંગજી મહારાજ પણ છે, કપિલેશ્વર, કાશી વિશ્વનાથ, ઋણમુક્તેશ્વર જેવા અનેક શિવ મંદિરો આ નગરમાં બિરાજમાન છે. એટલે શિવ ભક્તો નર્મદાજીના કિનારે આવે છે, સ્નાન કરે છે, દાન કરે છે અને શિવ ભક્તિમાં લય બની અને મગ્ન બની અને ખૂબ સુંદર રીતે શ્રાવણ માસના પવિત્ર દિવસોની અંદર શિવ પૂજા કરી ભગવાન ભોળાનાથના આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
અનંત બ્રહ્માંડમાં મનુષ્યનું સર્જન એક ભગવાને અલગ રીતે કર્યું છે. પુણ્ય અને પાપ એ બેની રેખાઓ, ભેદ રેખાઓ, એની સમજણની વૃત્તિ કે કેમ પુણ્ય કમાવું. ભગવાન આત્માથી પરમાત્માના મિલન વચ્ચેની એક વાત કરી કે આત્મા પવિત્ર થાય. અનેક જન્મોથી આ જ પ્રમાણે અનેક મનુષ્ય દેહ ધારણ કર્યા, અનેક યોનિઓમાંથી પસાર થયા. સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં કહેવાય છે કે ચોર્યાસી લાખ યોનિમાંથી પસાર થવા પછી પાવન એક મંગલ તમને એક દેહ મળે છે, એ મનુષ્ય દેહ. અને ત્યાર પછી આવી રીતે તમામ ભક્તિ થાય, ભગવાનને રાજી કરવા માટે, પુણ્ય કમાવા માટે અનેક મહિનાઓમાં એક એક તપશ્ચર્યા સ્વરૂપે આપ પણ ભગવાનને રાજી કરવા માટે પ્રયત્ન કરતા હો છો. શ્રાવણ માસની અંદર વિશેષ મહત્વ કેમ આવ્યું છે? મહારાજ, આપની પાસેથી એક છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ. ખાસ કરીને રેવાના તટ પર વિધિ વિધાન થતા હોય છે, લોકો દર્શન કરવા આવતા હોય છે ને એ પણ શ્રાવણ માસના વિશેષ દિવસોમાં, તેનું શું મહત્વ છે?
જ્યાં સ્થળનું મહત્વ હોય એને ધામ કહેવાય અને જ્યાં જળનું મહત્વ હોય એને તીર્થ કહેવાય. અને આપણા શાસ્ત્રમાં, આપણી સનાતન સંસ્કૃતિમાં પ્રકૃતિને પરમાત્મા સાથે સરખાવવામાં આવે છે. નદીને આપણે માં કહીએ છીએ, ગંગા મૈયા, યમુના મૈયા, નર્મદા મૈયા. આપણે વડની પૂજા કરીએ, આપણે પીપળાની પૂજા કરીએ, આપણે તુલસીજીની પૂજા કરીએ, આપણે ગિરનારની પૂજા કરીએ, આપણે હિમાલયની પૂજા કરીએ. તો પ્રકૃતિ અને પરમાત્મા બે જુદા નથી, પ્રકૃતિ એ જ પરમાત્મા છે. અને એટલા માટે નદીના તટ ઉપર, અને એમાં પણ વિશેષ કરી જ્યાં અનેક ઋષિમુનિઓએ, અનેક દેવોએ તપસ્યા કરી છે, એવી તપસ્થલી ઉપર જઈને જ્યારે તમે કોઈ પણ પૂજા અર્ચના, સ્નાન, દાન કરો છો ત્યારે ત્યાંના પોઝિટિવ વાઇબ્રેશન પણ તમને એટલા જ બ્લેસિંગ્સ, એટલા જ આશીર્વાદ આપતા હોય છે. કારણ કે આ તપોભૂમિ છે અને તપોભૂમિ હોવાના કારણે એ સકારાત્મક ઉર્જાને તમારી અંદર સ્વીકાર કરવા માટે તીર્થની અંદર આવીને કરાતું દાન, પુણ્ય, પૂજન વિશેષ ફળ આપે છે. અને કીધું છે, ગંગા સ્નાને યમુના પાને નર્મદા દર્શને. ગંગાજીમાં સ્નાન કરવાથી, યમુના જળનું આચમન કરવાથી, જ્યારે નર્મદાજી દર્શન માત્રથી આપણને પાવન કરે છે. અને આટલા પુણ્ય સલીલામાં નર્મદાજી જ્યારે Vadodara થી નજીકમાં અને Gujarat ની અંદર જેને કાશી તરીકે ઓળખાય છે એવા ચાણોદ તીર્થની અંદર પ્રવાહિત થતા હોય, ત્રિવેણી સંગમ જેવી દિવ્ય અલૌકિક અહીંયા પવિત્ર જગ્યા હોય, કુબેર ભંડારી બિરાજમાન થતા હોય અને આવા પવિત્ર સ્થાનના ભક્તો વધારેમાં વધારે લાભ લે. પરંતુ હું સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલના માધ્યમથી એ પણ અપીલ કરીશ કે નદીના કિનારા પર આવીએ તો આપણે સ્વચ્છતાનો આગ્રહ રાખીએ, અહીંયા ગંદકી ન કરીએ, નદીને દૂષિત ન કરીએ, પલાળેલા કપડાં આપણે ગમે ત્યાં ફેંકીએ, ચંપલો ગમે ત્યાં ફેંકીએ, એંઠવાડ ન ફેંકીએ. નદીની સ્વચ્છતા જળવાય એ પણ એક બહુ મોટી ભક્તિ છે, કારણ કે નદી આપણી લોકમાતા છે અને ભગવાન ભોળાનાથ ઉપર આ નર્મદા નદીનું જળ આપણે ચઢાવતા હોઈએ તો નર્મદા નદી અને દરેક નદીને સ્વચ્છ રાખવી એ પણ એટલી જ જરૂરી છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને ઘણી બધી જે રહસ્યવાળી માહિતી છે અમારી સાથે આપે શેર કરી. પવિત્ર શ્રાવણ માસ, નંદજોશી મહારાજના મુખે અનેક પ્રશ્નાર્થ, અનેક જે અંદરની કલ્પના હતી તે આજે રિયાલિટી સાંભળી કે કેમ પવિત્ર શ્રાવણ માસનું આ મહત્વ છે. નર્મદા નદીના તટ પર અનેક વિધિ વિધાન થાય છે, તેની પાછળનું શું રહસ્ય છે? શ્રાવણ માસની અંદર વિશેષ પૂજા અર્ચના અને ધર્મ ને અર્થે અનેક ભક્તિ કરવામાં આવે છે, શું મહત્વ છે? અલગ અલગ રીતે વાતચીત કરી છે. આપણે સૌએ સાંભળ્યું પણ છે અને આપણે સૌ એ નિયમનું પાલન પણ કરી રહ્યા છે, એ નીતિ પર પણ ચાલી રહ્યા છે. એ એટલે શિવલિંગ પર જળ અને દૂધનો અભિષેક કેમ થાય છે? પવિત્ર શ્રાવણ માસમાં શિવાલયો ગુંજતા હોય છે હર હર મહાદેવના નાદથી, પરંતુ શિવલિંગ પર પાણી અને દૂધ અર્પણ કરવામાં આવે છે. અમારી સાથે વિશેષમાં વાતચીત કરવા માટે નંદ જોશી મહારાજ જોડાયા છે. મહારાજ, સોમવાર હોય કે સામાન્ય દિવસોમાં પણ શિવલિંગ પર લોકો જળ અને દૂધનો અભિષેક કરે છે, શું છે એની પાછળનું રહસ્ય?
ભગવાન ભોળાનાથને રીઝવવા માટે કીધું છે શાસ્ત્રની અંદર, શિવજીને જલધારા બહુ પ્રિય છે. બીજા કોઈ પણ દેવને રીઝવવા માટે તમે બીજા વિવિધ પ્રકારના નૈવેદ્ય છે, પુષ્પ છે, બીજી સામગ્રી છે, આ બધું અર્પણ કરો, પરંતુ ભગવાન ભોળાનાથ ખાલી એક લોટો પાણી ચડાવો હર હર મહાદેવ કહીને ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ સાથે એનાથી પ્રસન્ન થાય છે. સમાજનો સામાન્યમાં સામાન્ય વ્યક્તિ પણ પૂજાથી વંચિત ન રહે આવી દિવ્ય ભાવના આ શિવ પૂજામાં રહેલી છે. કોઈ પણ વ્યક્તિ ધનથી અમીર કે ગરીબ હોતો નથી, પરંતુ પોતાના ભાવથી ભગવાન સાથે જોડાય છે અને ભાવને સિદ્ધ કરવા માટે જળ એ નિર્મળતાનું પ્રતીક છે, દૂધ એ સ્નિગ્ધતા અને સાથે નિર્મળતાનું પ્રતીક છે અને દૂધ જેવું, પાણી જેવું નિર્મળ મન ભગવાન ભોળાનાથનું છે. અને એ નિર્મળ મન જ્યારે આપણે ભગવાનને સમર્પિત કરીએ તો આપણને પણ મનની શાંતિ પ્રાપ્ત થાય છે. ભગવાન ભોળાનાથ નીલકંઠ પણ કહેવાય છે, એમણે વિષ ધારણ કર્યું છે. દૂધ અને જલધારાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે અને ભગવાન શિવજીને જલધારા ખૂબ પ્રિય છે. અને એટલા જ માટે શિવાલયોની અંદર શિવલિંગની ઉપર જલાધારી હોય છે અને એમાંથી એક એક બુંદ જળ ભગવાન શિવજીની ઉપર અભિષેક થતો જ રહે છે. તો ભગવાન ભોળાનાથને રીઝવવા માટે દૂધ, પાણી અને બીજા દ્રવ્યો જેમ કે શેરડીનો રસ છે, નારિયેળનું પાણી છે, બીજા ફળોનો રસ છે, પંચામૃત છે, દહીં છે, ઘી છે, મધ છે, સાકર છે, દર્ભયુક્ત જળ છે, હળદરવાળું પાણી છે, કેસરવાળું પાણી છે, અત્તરવાળું જળ છે, આ બધાથી પણ વિવિધ પ્રકારના અભિષેક શાસ્ત્રમાં વર્ણન કરેલા છે. એનાથી ભગવાન શિવજીનો મહાઅભિષેક આપણે કરી શકીએ છીએ.
આ સમજ્યું કે જળ અને દૂધનો અભિષેક, સાથે સાથે શિવલિંગ પર બિલીપત્ર પણ ચડાવવામાં આવે છે, શું છે એનું મહત્વ?
ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. શિવજીની અંદર, શિવ પૂજાની અંદર જે બિલીપત્ર છે એના ત્રણ પાન હોય છે. આ માણસની ત્રણ પ્રકૃતિ છે, સત્વ, રજસ અને તમસ. સત્વગુણ, રજસ ગુણ અને તમસ ગુણ. આ તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. આપણી આધિ વ્યાધિ અને ઉપાધિ, દરેક વ્યક્તિને આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક સુખની ખેવના હોય છે. તો ભગવાન શિવજીને આ બિલીપત્ર ચડાવીએ એનાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી પત્ર પ્રિય છે અને ભગવાન ભોળાનાથને બિલીપત્ર પ્રિય છે. પરંતુ આ બિલીપત્ર સંપૂર્ણ હોવું જોઈએ, એ ખંડિત ન હોવું જોઈએ, એ વચ્ચેથી કાણાવાળું ના હોવું જોઈએ. બિલીપત્રને શુદ્ધ કરી અને બિલીપત્રને તમારે ભગવાન શિવજીને છત્તું ચડાવવાનું છે અને બિલીપત્ર ચડાવતા ઓમ નમઃ શિવાયનો મંત્ર જપ પણ અવશ્ય બોલવો જોઈએ. ભગવાન શિવજી જળનો સ્વીકાર કરે, દૂધનો સ્વીકાર કરે, બિલીપત્રનો સ્વીકાર કરે, પુષ્પનો સ્વીકાર કરે. ભગવાન કોઈ બીજા તમારા વિશેષ કોઈ દ્રવ્યથી રાજી થતા નથી, ભગવાન પ્રકૃતિથી રાજી થાય છે અને પ્રકૃતિ એ પરમાત્મા છે. એટલે તમે સામાન્ય એક બિલીપત્રનું પણ વૃક્ષ લઈ અને ભગવાન શિવજીને ચડાવો તો ભગવાન ભોળાનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બિલીપત્ર ભગવાનને ખૂબ પ્રિય હોવાના કારણે શ્રાવણ માસમાં બિલીપત્ર અચૂક ભગવાન શિવજીને સમર્પિત કરવું જોઈએ.
શિવજી રાજી થાય ભક્તો પર તો કયા પ્રકારની કૃપા વરસાવતા હશે? જ્યારે શિવલિંગ પર દૂધનો અભિષેક થતો હોય, પાણીનો અભિષેક થતો હોય, અલગ અલગ ફળાદી ફળનો અભિષેક થતો હોય, સાથે જ બિલીપત્ર પણ ચડાવવામાં આવતું હોય છે. વિશેષ સ્વરૂપે જ્યારે શ્રાવણ માસમાં આ એક નિયમ છે કે શિવલિંગ પર આટલું ચડાવવું જોઈએ, ભગવાન રાજી થાય તો શું આપે?
બીજા બધા દેવ છે, આ તો મહાદેવ છે અને મહાદેવ જ્યારે કૃપા કરે ત્યારે શું અસંભવિત છે. અને કીધું છે કે આ તો કાળોના કાળ પણ છે. એટલે અકાલ મૃત્યુ વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. જ્યારે ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે તો તમારું ક્યારે પણ આકસ્મિક મૃત્યુ થતું નથી, તમને મૃત્યુ તમારું સુધરે છે. અને મૃત્યુ તો ચાલો હજુ આપણે જોયું નથી, આવ્યું નથી, પરંતુ આ જન્મારો સુધરે છે. અત્યારે આપણે બધા ડિપ્રેશનમાં હોઈએ છીએ. મનની શાંતિ આપવાવાળા ભગવાન શિવ છે. શિવનો અર્થ જ થાય છે સમ કરો તું શંકર, જે સર્વનું કલ્યાણ કરે એનું નામ શંકર છે. શિવનો અર્થ છે કલ્યાણકારી, એ તમારું કલ્યાણ કરે. તમને જોઈતું હોય એ વરદાન મળે એ જરૂરી નથી, પણ તમને જે પ્રાપ્ત થાય એમાં તમારું સારું થાય એ આશીર્વાદ ભગવાન ભોળાનાથ આપે છે. તમારા વિચારોમાં સંયમ, તમારા મનની શાંતિ, પ્રસન્નતા અને આનંદની અભિવૃદ્ધિ ભગવાન તમને કરાવે છે. શક્ય છે કે કોઈ રોડ પરનો માણસ પણ બહુ પ્રસન્ન અને આનંદમાં રહેતો હોય અને કોઈ બહુ મોટા ફાઇવ સ્ટાર જેવા ઘરમાં રહેતો હોય, એર કન્ડિશનરની અંદર સૂતો હોય, છતાં પણ એને ઊંઘ ના આવતી હોય. તો સુખની વ્યાખ્યા આપણે નક્કી કરીએ છીએ, પરંતુ સાચા અર્થમાં સાચું સુખ શું છે? તો ભક્તિ એ સાચી સુખ છે અને પરમ સંતોષ અને પરમ આનંદની પ્રાપ્તિ ભગવાન ભોળાનાથ કરાવે છે.
દેવાદિદેવ, દેવોના દેવ મહાદેવ અને એમનો પવિત્ર માસ એટલે શ્રાવણ માસ. શિવલિંગ પર જળનો અભિષેક થતો હોય છે, દૂધનો અભિષેક થતો હોય છે. શિવલિંગ પર આપણે બિલીપત્ર પણ ચડાવે છે. અનેક રહસ્યો છે. પવિત્ર આત્માથી પરમાત્મા સુધીના મિલનની અંદર મહારાષ્ટ્રીય વાત કરી તે જ પ્રમાણે મનની શાંતિ એ ખૂબ જરૂરિયાત છે. મહાદેવની કૃપા ભક્તો પર વરસે ત્યારે અનરાધાર મન મૂકીને વરસતા હોય તે પ્રમાણે મહારાષ્ટ્રે જણાવ્યું તે જ કે મનની શાંતિ એ રોડ પર સૂતેલા વ્યક્તિને પણ હોય, પરંતુ કોઈ ફાઈવ સ્ટાર જેવા બહુ જ મોટા બંગલાની અંદર વ્યક્તિ એ પણ પોતાના મનના વિચારોની અંદર એ એ એ એ ચક્રવાતમાં ઘેરાય ઘેરાયેલો હોય. શ્રાવણ માસના વિશેષ દિવસો, પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. શિવનો મહિમા અમે આપ સુધી પહોંચાડતા રહીશું.
ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એકબિલ્વમ શિવાર્પણમ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ.
શ્રાવણ માસમાં શિવજીની પૂજા એટલે કે શિવજી પર જળ અભિષેક થાય, દૂધનો અભિષેક થાય અને બિલીપત્ર ચડે. પરંતુ સાથે સાથે ગૌશાળામાં હાલ અત્યારે અમે આવી પહોંચ્યા છે. ગાયોને, ગૌ માતાને ઘાસચારો નાખવો એ પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. મહારાજશ્રી પાસે જાણીશું. મહારાજ, શું કહેવા માંગો છો જ્યારે ગૌશાળામાં આવ્યા હોય અને ગાયો ને ઘાસ નાખવાનું એક વિશેષ પુણ્ય માનવામાં આવે છે, તેની પાછળનું શું રહસ્ય હોય છે?
ગાવો વિશ્વસ્ય માતર, ગાય માતા એ આખા વિશ્વના માતા છે અને ગાય કૂતરાની સેવા કરવી એ આપણું રોજિંદુ નિત્ય કર્મ આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે. આપણે સૌને ખબર છે ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી અને દેવતાઓનો વાસ છે, એટલે ગૌ માતાની આપણાથી થાય એટલી સેવા કરવી અને શહેરની અંદર ગાય પ્લાસ્ટિકની કોથળી ન ખાય એ જરૂરી છે. અને એની માટે જ્યાં યોગ્ય ગૌશાળા હોય ત્યાં આપણે ઘાસચારો આપીએ, ગાયોને સેવા કરીએ અને ગાય માતાની સેવાથી તેત્રીસ કોટી દેવતા પ્રસન્ન થતા હોય. ગાય માતાની અવશ્ય સેવા શ્રાવણ માસમાં અને રેગ્યુલર ત્રણસો પાસઠ દિવસ આ જીવન દરેક મનુષ્યએ કરવી જોઈએ.